Bagvadar ગામે પ્રમાણિકતાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સામાન્ય પરિવારના એક યુવકે હોસ્પિટલના પ્રાંગણમાં મળેલી સોનાની વીંટી ડોક્ટર મારફતે મૂળ માલિકને પહોંચાડી હતી.
બનાવની વિગત એવી છે કે BAGVADAR ગામે રહેતા પૂંજાભાઈ સાદિયા BAGVADAR બસ સ્ટેન્ડ ઉપર વલ્કેનાઇઝિંગની દુકાન ધરાવે છે અને તેમનો યુવાન પુત્ર દિલીપ, કે જે porbandar એગ્રીકલ્ચર ઓફિસમાં સર્વિસ કરે છે, તે દિલીપભાઈ સાદિયા તારીખ ઓગણીસ ડિસેમ્બર તેમના માતાને લઈને પોરબંદરની એક ઓર્થોપેડિક હોસ્પિટલમાં પગની સારવાર માટે આવ્યો હતો. તેમની માતાના સારવાર બાદ માતા પુત્ર બંને હોસ્પિટલની બહાર નીકળી રહ્યા હતા. તે દરમિયાન હોસ્પિટલના પ્રાંગણમાં અંદાજિત સાતથી આઠ ગ્રામ સોનાની વીંટી, જેની અત્યારે બજાર કિંમત ચાલીસથી પિસ્તાલીસ હજાર જેવી થાય છે, આ વીંટી મળતા દિલીપભાઈએ ડોક્ટરને સુપ્રત કરી હતી. ત્યારે આ હોસ્પિટલમાં રજિસ્ટરની સુવિધા હોવાથી વીંટીના મૂળ માલિકને શોધી તેની વીંટી પરત કરવામાં આવી હતી.
મારું નામ સાદિયા દિલીપ પુંજાભાઈ, ગામ BAGVADAR, porbandar ખાતે એગ્રીકલ્ચર એકાઉન્ટન્ટમાં હું સર્વિસ કરું છું. અમે હું અને મારા મમ્મી ઓગણીસ તારીખના રોનક હોસ્પિટલ you are Malkan સાહેબને બતાવવા ગયેલા, હું અને મારા મમ્મી. ત્યારે મલકાણ સાહેબની વિઝિટ કરીને અમે બહાર નીકળ્યા ત્યારે મને હોસ્પિટલના દરવાજા પાસે સોનાની વીંટી મળેલ. ત્યાર પછી હું ડાયરેક્ટ સીધો મલકાણ સાહેબ પાસે ગયો અને મેં મલકાણ સાહેબને વાત કરી. મેં કીધું, સર, આવી રીતે છે અને મને વીંટી મેં કીધું બહારથી મળી છે. તો મેં સાહેબને વીંટી આપી દીધી અને મેં સાહેબને એવું કીધેલું, મેં કીધું કે સર, આ વીંટી જેમની છે તે વ્યક્તિને મળી જાય તો વધુ સારું એમ, કેમ કે તે વીંટીનો હકદાર ખરેખર તે વ્યક્તિ જ છે. પછી મલકાણ મલકાણ સાહેબે આમાં સહભાગી થયા અને બધા વ્યક્તિઓને ફોન કરીને જેટલા લોકોને રજીસ્ટ્રેશન થયેલા હતા તે બધાને કોલ કરીને આખરે ગોરાણા ગામના નવઘણભાઈ લીલાભાઈ ગોરાણિયા તેમને વીંટી સુપરત કરેલ છે.
આ બાબત તમે શું કહેવા માગો?
આ બાબતે હું એવું કહેવા માંગુ છું કે તમે સાચા રસ્તે ચાલો પ્રમાણિકતાના સિદ્ધાંત ઉપર, તો ક્યાંક ને ક્યાંક પણ તમારી તમારી સાથે સારું હશે તો ભગવાન તમને ક્યારેક પણ તમારી મદદ કરે. તમે ખોટું કરશો તો છેવટ સુધી તમારું ઉપર ખોટું જ થવાનું છે, પણ સાચા રહીને તમે હેલ્પ કરશો તો તમારી લાઈફમાં બી ઘણું સારું થશે એમ.
આ સોનાની વીંટી નવઘણ લીલાભાઈ ગોરાણિયાની હોવાનું સાબિત થતાં ડોક્ટર દ્વારા આ સોનાની વીંટી મૂળ માલિકને પરત કરવામાં આવી હતી. ત્યારે ગોરાણિયા પરિવારે દિલીપભાઈ સાદિયાનો આભાર વ્યક્ત કરેલ અને આ યુવાનની પ્રામાણિકતાની પ્રશંસા કરી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.